ઓછો છે મજો.
એ થાંભલા ભરું ને આમ જો આ સાઈડ કરો, આ જો વારાની ઓની કર બાંધો ને તો અહીંયા માંડ ડબ્બો અડે. તો તો ઘહાય રાખે, હું વાગે. વાહ મારી પાટલી વાહ, થયું ને બાકી બિસાડી હાવ અને ઓલા વાળ કાપી નાખ્યા થાવ, ટાઈટની ઠરી રહેતી છે માં, આ ટાઈટની ઠરી રહેતી છે. તમે જો ઉપરનું કે ઉગાવો એવો હોય પછી જે હોય તે, એ તો જેના એક્સપર્ટ હોય એને વધારે ખબર હોય, પણ આપણે તો શું છે. જય મુરલીધર ને જય દ્વારકાધીશ, બધાને કેમ છો? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારમાં જે ઠંડુ ઠંડુ હવારમાં એવું વાતાવરણ છે, રાત તો ટાઈટ તો હા હોકડો ભૂકા બોલાઈ જેવી, કારણ કે હમણાં 2-3 દિવસ છે ઠંડીનો ચમકારો જેવો છે, કારણ કે ઓલરેડી બધી જગ્યાએ પિયત વિસ્તાર છે, તમે જોઈ શકો છો. સૂરજ નારાયણનો એ હવાર હવારમાં ઉદય થઈ ગયો હોય ને આપણે હાઈલા હતા આપણા કામ ધંધે. તો હવે કામમાં તો જો બિલખા જ આવી છે, પણ બપોર પછી જોઈએ છે વાડી જવાનું થાય ને હમણાં તો ઘઉંમાં તો માંડવી વીણવાનું એવું બધું હાલતું હતું રનિંગ, અને હવે બીજું કે ખાસ કાંઈ કામ છે નહીં, તો જોઈએ છીએ હવે બપોર પછી આજ શું કામ ધંધો નીકળે છે, કારણ કે હમણાં તો હાવ નવરાઈ જેવું છે, ઘઉં હોય જાય એટલે પછી હાવ ખેડૂ માણસ નહીં રહ્યા, કારણ કે પાણી વારવા સિવાય છે બીજું કંઈ કામ રહેતું નથી. તો હવે હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની, ને વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, જેથી તમને ખેતીવાડી વિશે અને બાકી કંઈક વિશે તમને જાણવા મળશે, કંઈક ને કંઈક નવું નવું. તો હાલો સુરજ નારાયણ ઉદય થઈ ગયો છે અને ટોપી બોપી બે લઈ, નકર ટાઈટના ઠીંગરાઈ જાવ. બાંધજો ને ગમે એમ ઠારો, થાંભલા ઠારો ન કરાય તો તો વાગશે જ નહીં.
ઓછો છે મજો.
એ થાંભલા ભરું ને આમ જો આ સાઈડ કરો, આ જો વારાની ઓની કર બાંધો ને તો અહીંયા માંડ ડબ્બો અડે, તો તો ઘહાય રાખે, હું વાગે.
આજે કરવામાં.
એ વાગવાનો છે નહીં, તમારે જેમ કરો એમ કર્યો. અને ભેહું ભેહું દોવાઈ ગયું છે, નીણું બીણું ખવાઈ ગયું છે, અને પાડી મોજમાં હે, લાગતું નથી વાગે એવું. બાપુ વાહ મારી પાટલી વાહ, થયું ને બાકી બિસાડી હાવ અને ઓલા વાળ કાપી નાખ્યા થાવ, ટાઈટની ઠરી રહેતી છે માં, આ ટાઈટની ઠરી રહેતી છે, તો અંદર ટાઈટ તો લાગતી છે, તો આખું ડોકું મળે નહીં. ટાઈટ લાગે હોય.
વાયડી બહુ થઈ ગઈ હમણાં. તો ભાઈ થઈ ગયું છે હાંજ ટાણું અને આ ભેંને ફેરવવાનું હાલે છે, કારણ કે નકર બિસાડી ટાઈટની ઠરી જાય એની બાઈને બાઈને બાંધી હોય તો. અને જનાવરોની રાઈડ બહુ રહી ને. કાલનો તો આપણે વિડીયામાં જોઈએ દીપડા પગલા કેવા આટા મારતા હે. અને આ પાડીને આગળ છોડવી જોઈએ, નકર પાડી શીખણી નહીં રહી. સો કે એક વહી જાય ને પછી બીજું એના વગર રહી ન થકતું. છોડ નાખું પાડીને, જાહે સીધી ક્યાંય જાય હો. આ મારવા થોડે હે. હે એ <laughs> ગયો ગઈ. હાલો જવા દો, ઠેકાણા જ ગયો પણ નકર ન જાતી. ઢેબુ થઈ ગઈ પાડી, ઢેબુ હો, બહુ ઓલી થઈ ગઈ છે. નેથી નીણ ખાધા રાખતી છે ને ઉપર ઉપર કા સાઈડમાં બધે પૂછો છે. તો આજે છે પાછો એકવાર ફરી એકવાર મારા વાલા ઠંડીનો ચમકારો અને મારે મોરલા તગડવો જોઈએ. જો આ માટે મારે ખેતરમાં ઊભા અને અટાણે જો આખું ખેતર છે લીલું ઘાસ જેવું થઈ ગયું છે પાછું. ઘઉં એકલા ઉગી ગયા અને ગિરનારે ઝાખો ઝાખો દેખાય છે. એનું કારણ કે ઠંડી જેમ વધે એમ ગિરનાર ઝાખો પડી જાય એટલે ખબર પડી જાય. અને જો વાદળા થઈ જાય તો જો કે આજ તો સૂરજ નારાયણ ચોખા છે, બહુ વાંધો નથી. જો ઘઉંનો ઉગાવો સોયલેર આવી ગયો. 11 એરું હે કમ્પ્લીટ આ બાજુથી માંડીને આ બાજુ બધી જગ્યાએ ઉગી ગયા અને ઓનીકર પણ ઘઉં ઉગી ગયા. અહીંયા આગળ આટો મારી લે એક. અને આ તો બધા આગતરા ઘઉં છે બહુ, આપણે 10-15 દિવસનો ફેર છે એટલે વહેલા છે. તો એમાં ઉગ્યા પછી <clears throat> બીજું પણ ભરી ગયું. આપણે હજી વાર છે 2-4 દીની વારવાની. તો અહીંયા જોઈ લઈએ આપણે વાવી હતી થોડીક મેથી. જોકે એ ઓલા વખતે એવું થયું હતું કે મેથી વાવીને બે વખત વરસાદ પડ્યો માથે ઉપરા ઉપર, એટલે આપણે બે બે કિલો કિલો મેથી છે બંધ બગડી ગઈ ને આપણું બિયારણ છે એ ખોટમાં ગયું, પણ વાંધો નહીં, એવું હાલ રાખતું ખેડૂ માણસને. જો અહીંયા આમાં મેથી વાવી છે, અટાણ હારી થઈ જાય શિયાળામાં. તો આ બાજુ વાવેલી છે અમારા વાલા મેથી, અને મેથી છે એ એવડી એવડી પાંદમાં થઈ છે. તો કે આપણે મેં તમને આગળ વિડીયો વાત કરી એ પ્રમાણે ગયા વખતે આપણે એટલે ટૂંકમાં આ માંડવીની સિઝન હાલતી હતી ત્યારે જ સોયાબીનમાં વસારે અને એક જગ્યાએ બીજે મેથી વાવી હતી, પણ વરસાદ પહેલી વખત મેથી વાવી તો માથે વરસાદ છે આખી મેથી બહાર નાખી, એટલે પછી એમ થયું કે હાલો હવે વરસાદ નહીં થાય એટલે પાછી મેથી વાવી. તો બીજી વખત મેથી વાવી તો બીજી વખત પાછો માથે જે ધાબળનો વરસાદ છે ને તો પાછી બહાર નાખી. બે વખત છે ભૂહેડીઓ બોલાવી દીધો. મારા લગભગ 200 રૂપિયાના કિલો બિયારણ લીધું હતું, એટલે 200 200 400 અને વાવવાના 100 રૂપિયા, એટલે 500 રૂપિયા જેવી છે એમાંથી ખોટ આવી હતી. વાંધો નહીં, પણ હાલ રાખતું હોય મારા વાલા. તો હાલો હવે ખરી વાડી હાલીએ, ઓલે કે ઘઉં જોઈએ અને પછી છે એ ધીરે ધીરે હાલીએ. તો હાન ટાણું થતું આવે તો કે ટાણે ઠંડીનો ચમકારો છે બહુ.
પણ ઠંડી પડે એને કારણે છે આ બધા ઘઉં છે ખલબલિયા કરે, જોઈ લો. તો હાલો હવે વાડી ઢાર હાલીએ. અને ઠાઈન ટાણું થઈ ગયું છે, લાઇટ ચાલુ છે એની હો. તો હવે નીણું વઢાત્યું આવે છે ને જો નીણ વઢવા જાય છે ગાડી. પછી આપણે ઓનિકો થઈને ખેતરમાં આટા મારીને પછી આટો એક જોઈ લઈએ. એક ઠેકાણે ઘઉં છે ને થોડાક છે પારવા દેખાય મને, તો મારે જોવું જોઈએ પારવા છે કે કંઈ પ્રોબ્લેમ છે શું છે. તો હાલો હવે આપણે ગાડી અહીં રાખી છે ને ઓલી બાજુ હાલીએ. તો આપણા આનિકોરના આ પડાના આનિકોરના ઘઉં છે એ આ પડાના ઘઉં કરતાં થોડાક પાસ્તર હતા. અને બીજા નંબરમાં આમાં એ પેન્ડીની દવા મારી હતી એટલે બધા એમ કહેતા હતા કે ઉગાવો નડે. તો આમાં જેમ ક્યાંક ક્યાંક છે એ માંડવી જે હતી એ વીણાઈ ગઈ એટલે એ ઉગે, એમ આમાં ક્યાંક ક્યાંક સોયાબી ઉગશે, કારણ કે આમાં સોયાબી હતા. અને આમ આગળ જતા જોઈએ છે આમથી ઘઉં કેવાક દેખાય છે, કારણ કે આમાં દીએ દેખાય એના કરતાં આમ આઉટ સાઈડ જોઈએ ને તો ઘઉં કંઈક અલગ દેખાતા હોય, ઘાટા પારવાની ખબર પડી જાય. પણ જો કે આ માપે વાવેતર કરે આમ તો સરેરાશ ગણો તમે તો વીઘે 1.5 મણ ઘઉં, 30થી 35 કિલો ઘઉં જાય એટલે એ માપે જ ગણાય. પછી બહુ ઓવર થઈ જાય તો ધરવાની ને એ બધી બીકું રહી, એટલે એટલા ઘઉં છે એ રેન્જ સારી જ કહેવાય. હાલો આગળ આમ જોઈ નહીં કોની કેવા બધા કેવા કોઈ ઘાસ. તો જો આની પરથી આ બધું આપણે આગળથી પણ વ્યૂ લીધો હતો અને આખે ખેતર ભરાઈ ગયું છે. જો કે આ નવાયરો આની કર, જો કે આમથી જોઈએ ને આમથી જોઈએ બેમાં ફેર છે, અને ક્યાંક ક્યાંક વસાર પીડાશ છે ને એ ખબર નથી. તો એક વાત બીજી મારે તમને દેખાડવાની એ થાય કે આ આપણો બહુ જૂનો હરખવો છે, આ બિયારણ સોયલી જડી ગયું હતું આપણને. અને તમે અટાણે જુઓ તમને હરગવાની સિંગ ક્યાંય નહીં જોવા મળે, ક્યાંક માર્કેટમાં હોય તો ભલે, બાકી સિઝન છે હરગવાની અત્યારે ન હોય અને જેને કારણે છે તમને હરગવો નહીં જોવા મળે. પણ આવડો આ હરગવો છે ને બારમાસી છે, જોજો ને એકલું ફૂલ આવી પડ્યું. અને હમણાં સિંગુ બંધા છે એટલે હરગવો આવે છે એટલે તમે વાત જવા દો. અટાણે જ ઓલરેડી જો આ સિંગુ કેવડી કેવડી, અને લગભગ 3-3 ફૂટની હિંગુ, 2.5-3 ફૂટની, બહુ મોટી હિંગુ. અને આવી રીતના હરગવો છે એ આવો હરગવો ગોઈતા ગયો એના જોડે, એવો બારમાસી હરગવો છે આ. અટાણે એકલું ફૂલ જ આવી પડ્યું. તો અહીંથી જોઈએ આપણે બધા ઘઉં સાથે જોતા જાય, એમાં ઉપરથી આમાં નાખ્યું છે ડીએપી. મને એમ લાગે કે બરેત ના લાગે તો સારું, એનું કારણ છે કારણ કે ડીએપી વસ્તુ છે આમ તો ખેતર માટે જો કે સારી, પણ ગરમ વસ્તુ છે એટલે ઘઉંને ફાયદો પણ કરે અને ગેરફાયદો પણ કરે અને જમીનને થોડુંક બગાડે. પણ આમાં હમણાં તો ઘઉંમાં એ નહીં ખબર પડતી કે ઉપરનું પાન છે એ પીરું કેમ થાય છે. તમે જો ઉપરનું કે ઉગાવો એવો હોય પછી જે હોય તે એ તો જેના એક્સપર્ટ હોય એને વધારે ખબર હોય, પણ આપણે તો શું છે.
તો જોયું ને આપણે ઘઉંમાં આવી રીતના અટાણે તો આવી સિસ્ટમ છે. ક્યાંક ક્યાંક પારવા પારવા સોયાબી ઉગ્યા છે, બીજા નંબરમાં સોયાબી તો નથી નડતા, એ તો દવા મારશી ભરી જાય. પણ જે ઘઉંમાં કાયદેસર રીતે અત્યારે જે નરવાઈ છે એમાં પીડાશનું છે પ્રમાણ વધારે છે. ક્યાંક ક્યાંક ઘેરકા ઘેરકા છે એ પીડાશ છે, પણ એ લગભગ થઈ જાય. જો કે દર વર્ષે ઘઉંમાં ઘણીવાર આવું થતું હોય કે પીડાશ છે એવું રહી અને પછી હે એ જોયું જાય આગળ જતા કે પાણી પી જાય ને એવું થઈ જાય અને ઠંડી થઈ વધારે દેખાય એટલે છે એ થઈ જાય. તો હાલો હવે ગામમાં હે ધીરે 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 હાલીએ અને સુરત નારાયણ આથમ વાથમ થઈ ગયા છે, તો બાકીનું થોડું કામ છે જોતા જાય એટલે પછી બે ત્રણ ઢેફા ઉપર ચડાવવાના, ચડાવી દઈ, પારા ઉપર પડી ગયા. તો હાલો પછી કરીએ. તો સંધ્યા ટાણે આપણે અહીંયા આવી ગયા હતા કેળે, અને કેળે આપણે જોયું તો આ પીછા આપણને મળી ગયા, પણ મળી ગયા તો પીછા નકામા, કારણ કે આ પીછા તો બધા ઓલા હે હાવ ફેલ, કંઈ હાલે નહીં એમાં. જો આ મોરલા હે ને ઘણી વાર અહીંયા આવતા હોય ને આટા મારતા હોય, એમાં એ હે ને ઉતારતા હોય મોરલા આ પીછા, પણ આ આપણા માટે કંઈ કામના નહીં, કારણ કે ઘણી વાર થતું હોય કે મોરલા આટા મારતા હોય અને પીછા ખરતા હોય એવું છે ને. સંધ્યા ટાણું થઈ ગયું છે અને આપણે ઢેફા ચડાવવાના હતા ચડાવી ગયા, પાણા મૂકવાના હતા અમુક કે એ મુકાઈ ગયા, અને આ કેરો એવા મકાઈનો વાવી દીધો ને એક કેરો તો લીલવણી છે એ ખૂટશે ને તો અત્યારે થઈ જાય એટલે ફાયદો થાય ને. હાલો દીના નાથે ઢળતા. હાલો હાલીએ, મળશું નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી, જય માતાજીને દર્શન થાય, અહીં દર્શન કરી લઈ. જય માં મછવાઈ. જો મસલાઈ ઝીણા ઝીણા ઉડે છે, આંખમાં પડી પેલા ઘર ભેગા થઈ જાય. હાલો હાલો મળશું તે કાલે હો નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.